Surat જિલ્લાના બારડોલી ખાતે એક જાગૃતિ સભર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સર્વાઇકલ કેન્સર અવેરનેસ અને મહિલા સશક્તિકરણ વિષય રાખવામાં આવ્યો હતો. જો કે બારડોલી ખાતે 5 કિલોમીટર ફન રનનું પણ આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સુરત જિલ્લાના બારડોલી ખાતે આજે રન ફોર દોડનું આયોજન કરાયું હતું. મહિલાઓમાં સર્વાઇકલ કેન્સરના વધતા જતા પ્રમાણને ધ્યાને લઈ બારડોલી રોટરી ક્લબ દ્વારા એક સરાહનીય પ્રયાસ કરાયો હતો. ફન અને રન દોડમાં 1000 જેટલા લોકોએ અલગ અલગ ટીમ બનાવી 5 તેમજ 3 કિલોમીટરની રનિંગ દોડ કરવામાં આવી હતી. બારડોલીના સ્વરાજ આશ્રમથી દોડની શરૂઆત કરવામાં આવી હતી, જે દોડ સ્વરાજ આશ્રમથી શાસ્ત્રી રોડ થઈ બારડોલી નગરમાં દોડ યોજાઈ હતી.
આજે જે આ રોટરી ક્લબ દ્વારા રોટરી ફન રનનું જે આયોજન કરવામાં આવ્યું છે, એ ખાસ કરીને એક મહિલા જાગૃતિ, મહિલા અવેરનેસ માટે છે, જે કેન્સરથી અવેર નથી અને એના માટે જે આ આયોજન કરવામાં આવ્યું છે, એ રોટરી ફન રન દ્વારા જે અવેરનેસ સ્ટાર્ટ કર્યું છે ખાસ કરીને મહિલાઓ માટે, અને આજે અમે એમાં જોડાયા છીએ અને વેક્સિનેશનનું જે માર્ગદર્શન આપવામાં આવ્યું છે એ પણ અમે લેવા માટે રેડી છીએ અને એના દ્વારા અમને ખૂબ જ રાહત મળશે એવી પણ અપેક્ષા છે.
બારડોલી ખાતે જાગૃતિ સભર દોડમાં મહિલાઓ, યુવકો અને બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વહેલી સવારે સૌ મહિલા દોડવીરો ફન સાથે યોગા પણ કર્યા હતા. ફન રન દોડની સરદાર કન્યા છાત્રાલયના સંચાલિકા નિરંજનાબેન કલાર્થીએ લીલી ઝંડી આપી શરૂઆત કરાવી હતી. રોટરી રોટેક્ટ ક્લબ ઉપરાંત વિવિધ સેવાકીય સંસ્થાઓને અને શૈક્ષણિક સંસ્થાઓએ પણ ભાગ લીધો હતો. લોકોએ ઉત્સાહભેર ગરબે ઝૂમી સીપીઆર ટ્રેનિંગ લઈ આનંદ પણ માણ્યો હતો.
આજે રોટરી ક્લબ ઓફ બારડોલીએ રોટરી ફન રનનું આયોજન કર્યું હતું. વુમન એમ્પાવરમેન્ટ અને સર્વાઇકલ કેન્સર અવેરનેસ માટે આજની આ દોડનું આયોજન કર્યું હતું. એમાં લગભગ બારડોલીના 800થી 1000 જેટલા પાર્ટિસિપન્ટ્સે ભાગ લીધો છે અને રોટરી ડિસ્ટ્રિક્ટ 30, કે જેમાં 105થી વધુ ક્લબો આવેલી છે, તેમાંથી 50થી 60 ક્લબોમાં આજે આ જ રીતનો એક અવેરનેસનો પ્રોગ્રામ આખી ડિસ્ટ્રિક્ટમાં થઈ રહ્યો છે. આનો મુખ્ય ઉદ્દેશ સર્વાઇકલ કેન્સર અને સર્વાઇકલ કેન્સરના અવેરનેસ અને વુમન એમ્પાવરમેન્ટ માટેનો છે. રોટરી ક્લબ બારડોલી સાથે આજે બારડોલીની અનેક વિવિધ સંસ્થાઓ જોડાઈ છે કે જેમણે અલગ અલગ ફંડ આપીને આ જે રોટરી ફન રન છે તેને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં ખૂબ જ યોગદાન આપ્યું છે.
Hitesh Parikh, RN news, Bardoli.